આજે આપણે એકદમ ટેસ્ટી એવા સરસ મજાના નમકપારા બનાવવાના છે. તો આપણે કાજુનો શેપ આપશું. તો એમાં આપણે ઘઉંનો લોટ લીધો છે, એ જ માપથી મેંદો લીધો છે અને થોડો આપણે સૂજી લીધો છે. તો આ સામાનથી આપણે સરસ મજાના કાજુના નમકપારા બનાવીશું. તો તમે એકલો મેંદો પણ લઈ શકો, સૂજીને મેંદો બંને મિક્સ કરીને લઈ શકો, એકલા ઘઉંના અને સૂજીના પણ લઈ શકીએ. તો આપણે એ રીતે પણ પછીના વિડીયોમાં બનાવીશું. અત્યારે આ સામાનથી આપણે સરસ મજાના કાજુના નમકપારા બનાવીશું. તો સૌથી પહેલાં એક બાઉલ લઈશું, આપણે લોટ બાંધવાનો છે. તો મેં છે ને ચારેલો છે, આ તો ઘઉંનો લોટ છે, એ જ માપથી મેં ચારેલો મેંદાનો લોટ લીધો છે અને થોડી આપણે સૂજી લીધી છે. તમે સૂજી કે રવો જે પણ ઘરમાં હોય તે લઈ શકો. અને હવે છે ને આપણે થોડા મસાલા કરી લઈએ. તો એમાં આપણે નિમક એડ કરશું, થોડો છે ને અજમો હાથથી ક્રશ કરીને એડ કરશું અંદર, અને થોડો શેકેલા જીરાનો પાવડર છે, તમે આખું જીરું ખાંડીને પણ લઈ શકો. અને થોડી આપણે હિંગ એડ કરશું. આ બધા મસાલાને છે ને આપણે મિક્સ કરી લઈશું. અને ત્રણથી ચાર ચમચી જેટલું મેં તેલ લીધું છે, તેને પણ આપણે એડ કરી દઈએ. તો આમાં તમે ઘીનું પણ મણ દઈ શકો અને તેલનું પણ દઈ શકાય. તો આપણે આ નમક મારા છે ને એકદમ ખસ્તા કરવાના છે અને ક્રિસ્પી કરવાના છે. તો મણ છે ને આ રીતે મુઠ્ઠી બંધાય એટલું ચડિયાતું મણ રાખવાનું. હવે છે ને થોડું પાણી એડ કરી અને આપણે કઠણ લોટ બાંધશું. આપણો લોટ છે ને પ્રોપર સરસ કઠણ બંધાઈ ગયો છે. તો આ લોટને ઢાંકી અને દસ મિનિટ આપણે રેસ્ટ આપવું, એટલે લોટ છે ને સરસ કૂણવાઈ જાય. આપણે થોડી વાર લોટને રેસ્ટ આપ્યો પછી આપણે ખોલીને ચેક કરી અને લોટને કૂણવી લઈશું સરસ. તો આ લોટમાં છે ને આપણે મણ જ એટલું સરસ આપ્યું હોય તો ઉપરથી તેલ એડ કરવાની કાંઈ જરૂર નથી અને એમનામ જ આપણે સરસ કૂણવી લઈશું. આ રીતે છે ને મોટા મોટા આપણે લુવા કરી લઈશું.
આપણે છે ને આ રીતે બધા ગોયણા કરી લીધા છે. તો હવે છે ને પાટલા ઉપર લઈ અને એક એક કરીને બધી વણી લઈશું આપણે. તો અત્યારે છે ને આપણે આવડી આવડી જ વણવાની છે. તો આ રીતે આપણે બધી વણી લઈશું પહેલાં. જો આ રીતે આપણે બધી વણી લીધી છે. તો હવે છે ને આપણે એક સાટો બનાવી લઈશું. તો એના માટે બે ચમચી મેં મેદો લીધો છે અને બે ચમચી જેટલું આ ગરમ કરેલું ઘી લીધું છે. આ રીતે છે ને બંનેને મિક્સ કરી લઈશું. તો મેંદાની જગ્યાએ આપણે ઘઉંનો પણ લોટ લઈ શકીએ અને ચોખાનો પણ લોટ લઈ શકીએ આ સ્લરી બનાવવા માટે. હવે આ સ્લરી બનાવી છે ને એને આપણે સાઈડ ઉપર રાખી દઈશું અને આપણે આ જે રોટલી બનાવી છે ને એને આપણે પ્લેટ ઉપર લઈ લઈશું અને એની ઉપર છે ને આપણે સ્લરી લગાવી દઈશું અને બીજી પણ લઈ લઈશું, એને ઉપર એ આ રીતે આપણે લગાવી દઈશું અને એની ઉપર એક રાખી દઈશું. તો આ રીતે આપણે ત્રણ લેયર કરશું. આ ત્રણેય લેયરને છે ને આપણે વણી લઈશું મોટી. તો આ રીતે છે ને મોટી સાઈઝની રોટલી વણીને એ રીતે આપણે વણી લેવાનું. તો આપણે મણ સરસ દીધો હોય ને આપણે લોટ સરસ બંધાણો હોય ને તો આપણે કાંઈ કોરો લોટ લેવાની પણ જરૂર ન પડે અને એકદમ સરસ વણાય છે. જો આ રીતે આપણે મોટી બનાવી લેશું. આપણે છે ને રોટલો સરસ મજાનો વણાઈ ગયો છે. તો એની થિકનેસ પણ આપણે કેટલી રાખી છે તમને બતાવું. હવે છે ને મારી પાસે આ દવાના બોટલનું એક ઢાંકણું છે, તો એને સાફ કરી અને પછી આનાથી આપણે કાજુનો શેપ આપશું. તો એના માટે છે ને આપણે અહીંથી લઈ આ રીતે આપણે શેપ આપશું. તો પેલો શેપ છે ને એ થોડો રાઉન્ડવાળો નહીં થાય, કારણ કે આપણે સીધું છે ને એટલે પછીના શેપ સરસ થશે.
જો પ્રોપર છે ને કાજુ જેવો જ શેપ આવે. આ રીતે બધા બનાવી લઈશું અને પ્લેટમાં રાખતા જશું આપણે છૂટા છૂટા. તો આપણા છે ને કાજુ શેપની સરસ મજાના નમકપારા તૈયાર છે. તો આપણે છે ને તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે, તો એમાં થોડા થોડા કરી અને આપણે એડ કરતા જશું અને ધીમી આંચ ઉપર સરસ તરાવા દઈશું એટલે અંદરથી ક્રિસ્પી થાય. હવે છે ને આપણી નમકીન છે ને તરાતા જો એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, આમ બ્રાઉન જેવી થઈ ગઈ છે. તો આપણે છે ને હવે સેજ બ્રાઉન થઈ જાય ને પછી આપણે બારે કાઢી લેવાની. તો હવે છે ને આપણે બારે કાઢી લઈશું. એક પ્લેટમાં છે ને આપણે લઈ લઈશું આ રીતે. આ રીતે છે ને આપણે ધીમા તાપે બીજા પણ તરી લઈશું બધા. આપણે છે ને પ્રોપર સરસ ક્રિસ્પી એવા કાજુ તૈયાર છે. તો હું તમને તોડીને બતાવું છું.
આપણી કાજુ નમકીન છે ને ગરમ ગરમ છે ને ત્યાં જ ઉપર આપણે એક મસાલો ચટપટો છાંટીએ એટલે શું સરસ લાગે. તો એના માટે મેં લાલ મરચું, ચાટ મસાલો અને સંચર પાવડર ત્રણેય મિક્સ કરી અને એનો એક સ્પેશિયલ મસાલો બનાવ્યો છે. તો એને આપણે થોડો થોડો એડ કરી મિક્સ કરી લેશું. આપણે છે ને એકદમ સહેલાઈથી સરસ મજાની કાજુ નમકીન બનાવી છે. તો આ નમકીન જો તમે બાળકો માટે બનાવતા હોય તો ઉપર ચાટ મસાલો અને લાલ મરચું જે આપણે સ્પ્રિંકલ કર્યું છે એ નહીં કરવાનું અને પ્લેન રાખવાનું. અને જો મોટાને ખાવું હોય તો આવી રીતે તીખું અને ચટપટું બનાવવાનું અને એકદમ ટેસ્ટી. અને જો તમે જોઈ શકો છો એકદમ એકો એક ક્રિસ્પી તૈયાર થઈ છે આપણી સરસ મજાની. જો મારી આ કાજુ નમકીનની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ યુનિક અને ટેસ્ટી એવી કાજુ નમકીનની રેસીપી તમને કેવી લાગી. Thank you.